તોડવાનું નથી અંશ, તોડાય નહીં.
મસ્ત છે કલર.
જય શ્રી કૃષ્ણ. મને અમારો અંશ 12 વાગે ઉઠીને આવ્યો, જાય છે સીધો બ્રશ કરવા, હે ને? બપોરનું જમવાનું ચાલુ થઈ ગયું છે. પૂરી, બટેટાનું શાક ને શ્રીખંડ. એ ઊંધો છે, અમે એ નહીં ખાય, રહેવા દો એને.
છે. લે મને આવ થોડો છે.
તો આવી જાઓ જમવા. આઈસ્ક્રીમ શ્રીખંડ છે તાલાળાનો ફેમસ, નહીં? ને પૂરી. અમે આવ્યા છીએ કે મારા પપ્પાના સંબંધી છે એની વાડીએ ઉમરેઠી કેરી લેવા માટે, એટલે આવતા હતા તો અમે બધા ભેગા આવ્યા જોવા માટે કે કેવી છે કેરી. બહુ સરસ છે અને અંશને તો જોઈ જોઈને તોડવાનું બહુ મન થઈ જાય છે, પણ તોડાય નહીં. એટલે કેરી પકડીને ફોટો પાડવાનું કરે છે એ કે હું તોડી લઉં. મેં કીધું ના, તોડાય નહીં. તો આ અમે રીલ શૂટ કરતા હતા ત્યાં, એ તમે જોઈએ જ હશે રીલ કેવી રીતે શૂટ, તમે જોઈ લીધી રીલ. પણ આ બિહાઇન્ડ અમે રીલ શૂટ કરતા હતા તો એનો વિડીયો છે. જો હું અંશને કહું છું કેવી રીતે કરવાનું, પણ અંશને બધું આવડતું જ હોય, એમ કે હું મને આવડે છે, હું કરી લઈશ, હું કરી લઈશ મારી જાતે, મને આવડે છે બધું, એમ કરી રાખે. પણ તોય હું બતાવી રાખું કે તોય પણ એ છતાંય એને જેમ કરવું હોય એમ જ કરે, હું જેમ કહું એમ. તો હવે અમે ગોતીએ છીએ કે ક્યાં કરવી અમારે રીલ શૂટ, કે વ્યવસ્થિત થોડુંક અંધારા જેવું થઈ ગયું હતું એટલે રીલમાં પણ થોડુંક અંધારું અંધારું તો આવે છે, પણ થઈ ગઈ રીલ શૂટ, હાલે છે. અને આ જો એ મામી ભાણેજ બે વિડીયો બનાવતા હતા. તમારા ભાઈને આવું દોડવાનું હોય ને તો બહુ ગમે, ગમે ત્યાં જઈને દોડે રાખવાનું, ઠેકડા મારે રાખવાનું, તેને બીજું કંઈ જોઈએ તો નહીં જ. અને આને જો એ બહુ મોટા અહીંયા ઝાડ છે ને, તો એને ઝાડ ઉપર ચડવાનું ને હિંચકા ખાવાનું ને એવી બહુ બધી મજા આવે છે. અને અહીંયા બીજા ઘણા બધા માણસો કેરી લેવા માટે આવ્યા છે, કારણ કે આની કેરી બહુ સરસ હોય તો ખાવા માટે બહુ સારી હોય છે. એટલે અમારા ભાઈના ચપ્પલમાં ધૂળ માટી ગળી ગઈ છે, તો માટી કાઢે છે અને પછી પાછા જાય છે ઝૂલા ખાવા માટે. પણ ડાળી હલવા માંડી ને તો ભાઈ બી ગયા કે હવે આનું શું કરશું. તો પાછા આ બાજુ જાડો ભાગ હતો ને ત્યાં આવી ગયો છે કે જોઈએ કે અહીં શું કરવું કે. હવે ક્યાં જાય છે? અને હવે જાય છે ઝાડ ઉપર ચડવા માટે. ઝાડ ઉપર ચડે છે કારણ કે આની ડાળી આમ નીચે આડી ગઈ છે તો એને અહીંયા મજા આવે છે બહુ. તો જો જાય છે, હવે જાતા બીવે છે તો વાંકો વળી ગયો, વાંકા વાંકા ચડે છે મંકીની જેમ ચાર પગે.
જુઓ.
જો મોરપીંછ મળ્યું અમને. આ વાડીમાં મોર હોય ને, એની મને કીધું, જો હું તમારા હાટુ મૂકીને હોય એની મને આપી નહીં લગાડી. ઓકે, જો ઘર લઈને ઘરે. આનો કલર જો અહીંયાથી મસ્ત છે કલર.
અને એક બીજા એના સંબંધી છે મારા પપ્પાના, એમની ઘરે અમે આવ્યા છે. તો આ એની જમ્બો કેરી છે અને અંશ જો વચ્ચે વચ્ચે મોરપીંછ નાખે છે, હું વિડીયો લઉં છું એમાં. આ જમ્બો કેરી છે ને, 3 કેરી એ 2 કિલો કેરી થઈ જાય. ને અમુક કેરી જો સાવ ઓર્ગેનિક છે કે જેની ઉપર કોથળી પહેરાવીને તો પીળી પીળી દેખાય છે ને એમને એમ કોથળીમાં પાકી ગઈ. અને આ જો એ લોકોએ છે ને કાંદા લસણ આવી રીતે ટીંગાડીને રાખ્યા કે આવી રીતે ટીંગાડીને રાખીએ ને તો બગડે નહીં, ખોટા ના થાય, લસણ ખોટું ના થાય, કાંદા એવા સરસ રહે. એટલે એના જો કેવડો મોટો એનો ગોડાઉન છે અહીંયા. અમે બધા એ ફળિયામાં બેઠા છે, પાછળ એ ગોડાઉન છે, બહુ મોટી જગ્યા છે એમની. ગેસ થઈ ગયો. વોકિંગ કરે, આ એના વોકિંગ કરો ને રોડ ઉપર જવાનું હોય, 5 કિલોમીટર હાલી આવો તો ગેસ મટે. અહીંયા કંઈ કે વોકિંગ કરે ના ગેસ મટી જાય. તો અંશભાઈ ઉઠા છે, આજ સૂઈ ગયા હતા. સાંજે કાનગોપી જોવા જવા છે કા અંશ? બંસી ઇસ્ત્રી કરે છે. કાલ સવારમાં તો વહી જવાનું છે અમારે. અને શાંતિભાઈ ભાગ્યા છે ઉદયપુર કા અંશ? અંશ નહીં જાવ તું નાના ભેગું ને ઉદયપુર? હે અંશ, નાના ભેગું ઉદયપુર જાવ તું ને તારે ના લઈ ગયા તને? જીજાજી નહોતું જાવ ને, ઓફર તો આપી હતી. તો હવે આપણે થેલા કરવાના છે પેક, કારણ કે જવાનું છે કાલે. તો અંશ, તને હું નાની હતી ને ત્યારના ફોટા બતાવવા જોવા તારે? હું નાની, મામા નાના હતા ત્યારના ફોટા જોવા તારે? હાલ બતાવું. તો આ જો હું નાની હતી ને ત્યારનો ફોટો, 2-3 વર્ષની હઈશ એવું લાગે છે. નહીં સમી? જોઈએ તમારે અત્યારે? આ લક્ષ્મણ ઝૂલાનો છે. અમે હરિદ્વાર સપ્તાહ કરી હતી ને ત્યારનો, મારા મમ્મીનો જો.
પહેલે તો લેંગો જ પહેરે.
હો, પહેલેથી લેંગો જ પહેરે.
બાન જોઈએ.
આ જો, એ કે શાંતિભાઈ પહેલે તો લેંઘો જ પહેરે. એ કે એને છે ને જીન્સ ને એવું ના ગમે ટાઈટ, એટલે ને લૂઝ પેન્ટ જ પહેરે. એટલે પહેલાં એવા જ પહેરતા, રોજે એવા જ પહેરે. જો આ મારા બા છે. અલંસ, તારા બાને જોવા હતા ને તે જોયા નથી ને ક્યારે?
એ તો મેં એને કીધું કે હું પહેલેથી ફેશનેબલ જ છું, મારા કપડાં જોઈ લ્યો બધે કે નબળા ને. હા, મેં આજ બતાવ્યો હતો એને, મેં આજ ફોટો બતાવ્યો હતો
આ શેટિકા નથી, શેટિકા નથી.
કે હું પહેલેથી ફેશનેબલ જ છું એમ. પેલા છે ને આપણું ને બાલા નાનાનું બેનું ઘર છે ને જોઈન્ટ હતું. આ જો,
આ ઈ સાઈડ નો જ ફોટો લાગે છે.
આ ફોટો જોવો, બાકી કેમ છે? હું આમ જો મારી હેરસ્ટાઈલને જોઈ સમીર તમે આમાં જોઈ? તે આ જુઓ, શાંતિભાઈ, મધુબેન ને હું. જો આમાંય જો મારા કપડાં જુઓ તમે. આ જો સોમનાથના દરિયાનો છે ફોટો.
આ બાની સાડી છે, આ લાલ.
હા, એ સાડી બાની. આ છે મારા ફોઈ ને ફુવા અને ટીનુ કાકાને મેરેજ. જો આ હરિદ્વારનો છે ફોટો, બગડી ગયો છે. આ જો મારા ચારે ભાઈ, ચિંતન, પછી આ ઉમંગ, પછી આ રાજ અને આ ભાવિન.
મારે બાકી પત્તે. Village mango cow lion brown horse.
ના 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 ના, આ અમારું ઘર જ છે. આ ગ્રીલ હતી ને. પછી આ જો રુચિતા છે, મારા મામાની છોકરી. પછી આ મામાનો છોકરો પ્રિય અને આ એના ખોળામાં બેઠો એ ચિંતન.
આ પુરુષ જેવો લાગે મમ્મા,
હા,
આ પુરુષ જેવો લાગે મમ્મા.
પછી આ જો દિવાળીનો ફોટો છે.
કોણ કોણ છે ઓળખજો એને.
આમાં આવડી મોટી રંગોળી બનાવતા પેલા,
મમ્મા, મામા, પ્રિન્સ.
આ મમ્મા નથી, ઓલી
કેવડી મોટી છે. પછી આ હું છું,
રુચિતા માસી છે.
ફર્સ્ટ છે એ, સેકન્ડ છે મારા દાન છોકરી, પછી બીજી એક જાનકી, પછી ગુડ્ડી ને કેશવી.
મમ્મા છે.
આ જે રંગોળીનો ફોટો હતો ને એ રંગોળી હજી કામ ચાલુ હતું એનો.
ક્યાં?
પેલા આમાં જો આવડી મોટી મોટી રંગોળી બનાવતા, કેવડી મોટી છે જો.
કાંઈ નથી.
આ જો આમ જો કેવડી અડધા ફરિયા જેવડી બનાવતા. કોના લગ્નનો છે મમ્મી ફોટો આવડો?
ક્યાં છે? ભરતભાઈ પાછળ અગાસીએ
આ કોણ છે?
ભરત અદાના લગ્નનો ફોટો.
પાડેલો છે. આ જૂના ઘેરે પાછળ પાડેલો છે.
બતાવો.
જુઓ ભાઈ, કોઈ કર.
તઈ અમુક કાકો હતા.
આ જો અમારે જૂના ઘરનો
ફુવાની સ્ટાઈલ તો ઉપવાની પેલેથી જ એવી છે.
મકાન નવું જ બનાવ્યું હતું. ફુવા પહેલેથી ફેશનેબલ જ છે.
સાપુરની વસ્તી છે ને.
મામા ચાંદલો કર્યો તો.
આ જો પેલા આવા કોટ સેટ હતા બનશે. જો જો આ ચિંતન ને આ કોક એને રાધા બેની, તો રાધા તો ક્યાંક જોવે છે ઉપર. વલ્લભાચાર્ય ભણતો નહીં, આ ત્યારનો છે
જી.
વલ્લભાચાર્યમાં. આ દિવાળીનો છે.
આવો તો મામા.
છોકરી તારે મોડું થાય પછી કપડા બદલાવશો ને જાહો.
જાય હવે.
એ રાજ.
જો હું, ચિંતન ને ઉમંગ.
ભાવિન.
આ શું છે?
હજુ ચિંતન. અંશ તું નાનો હતો તો આવો જ લાગતો, મામા જેવો જ સેમ.
ક્યાં?
આવો ખબર આવો ને આ મામા છે.
હા.
હજુ નાના હાથમાં કંઈક લાગ્યું હતું.
આમાં જો મામા તારા જેવો જ લાગે છે.
હા, એ એના જેવો જ અણસાર આવે. જો ઓલા ફોટામાં તાર જેવા જ લાગે. બા અને બાપુજી ને અમારું આ પિલ્લાનું ઘર.
આ લેવું આપણે.
જો હું ટીચર હતી ત્યારનું.
આ લેવું આપણે.
રાજકોટ ધોળકિયામાં. આ જો લક્ષ્મણ ઝૂલાનો હરકી પેઢી માં લાઈન કરીને હાલવાનો હતો. એક લાઈનમાં મારા પપ્પા આગળ ને એકમાં.
રાધે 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 રાધે.